ગુડ મોર્નિંગ મિત્રો, તો કેમ છો બધા? તો આજનો આપણો શ્લોક છે વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભા નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. તો તમને બધાને કેવો મારો શ્લોક લાગ્યો જરૂરથી કોમેન્ટ કરીને જણાવજો. તો અત્યારે આપણે બાબુ દીવાબત્તી કરે છે, તો ચાલો તમને બધાને દેખાડીએ. તો ગુડ મોર્નિંગ બાબુ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ભગવાનને નવરાવો છો એમને?
હા, હવે જો મેં કીધું દીવાબત્તી કરી નાખું, નાહી ધોઈ પછી કરી નાસ્તા પાણી.
હા હા, નાસ્તા.
હા, તે આજે હમણાં છે ને લગ્ન હતા ને, તે કાંઈ ટાઈમ નહોતો મળતો, ત્યાં ભગવાનને અભ્યંગ સ્નાન થાય છે અત્યારે.
હા હા, એટલે અભ્યંગ સ્નાન એમ ને?
અભ્યંગ, હા, આજે ભગવાનને અભ્યંગથી નવડાવી દઈએ ને.
અભ્યંગ સ્નાન.
આવે
એટલે આ એવો આવે ભગવાનને સ્પેશિયલ નવરાવાનો.
હા, નવડાવવાનો પાવડર આવે. હા, આનાથી ભગવાનને છે ને સરસ થઈ જાય. તે મેં કીધું આજે ભગવાનને નવડાવી દઈએ અને પછી દીવાબત્તી કરી, પછી ભગવાનનો શણગાર કરશું, એટલે ભગવાન થઈ જાય સરસ.
કાયમ ન કરતો પેલા તો કાયમ નવરાવતા ને.
નવરાવું તો કાયમ જ, પણ આ આ અભ્યંગથી છે ને બે ત્રણ દિવસ નવરાવું એકવાર.
ઠીક, આ ઓલો પા અભ્યંગથી ક્લીન થઈ જાય હવે.
હા, જો કેવા થઈ જાય સરસ ઠાકોરજી, અસલના ઠાકોરજી થઈ જાય.
કપડું ન હોય કે
આમાં બીજું કપડું ન હાલે ને પછી મલમલના કપડેથી.
નહીં, આ આ મલમલનું જ આવે.
હા
આપણે તમે જાઓ ને દુકાને કાપડવાળાને, એમ કે મલમલ આપો એટલે આ મલમલ આપે.
હા, મલમલના કપડેથી રૂવાના એમ ને.
હમ અને મલમલ કહેવાય. આ થઈ ગયા ઠાકોરજી સરસ. પછી હવે એનો બધો શણગાર કરી દઈએ. એ ત્રિભુવનનાથ,
અત્યારે આપણા
શણગાર ચાલુ છે.
શણગાર શરૂ છે એમ ને ભગવાન.
હા, પછી આ રીતે જો ઉઠાડ્યા હોય, આ બ્લેન્કેટ છે, આ નાઇટ ડ્રેસ અને એનો ઢોલિયો.
હા, અત્યારે રાતે પછી આપણે
પછી
આપણે બધું હોય એમ જ આપણે લાલાજીને હાચવવું છે એમ ને,
હા હા, ઠાકોરજીની સેવા એમ જ કરવું.
ઠાકોરજીની સેવા.
હા, જો આ થઈ ગયો.
કાયમ આ વાઘા બદલાવાના અને
આ કાયમ વાઘા બદલાવું, કાયમ સાંજે પોઢાડું, બપોરે થાળ ધરવું, સાંજે દૂધ ધરવું.
હા,
અત્યારમાં ઘડે દૂધ ને મિશ્રી ધરાઈ. આ તિલક છે, જો થઈ ગયું તિલક ભગવાનનું.
એ શું પહેરાવ્યું? હાર, કાઠલી કહેવાય એને,
આ કાઠલી, અને કાઠલી અને આ વૈજયંતીની માળા.
એને કાઠલી કહેવાય એમ ને.
હા, એને ઓલી ઉપર પહેરાવી કાઠલી અને આ વૈજયંતીની માળા.
અને આ વેજંતીની માળા, એટલે એ વેજંતીની માળા એટલે
હમ ભગવાન એ ભગવાનને વૈજયંતી માળા બહુ જ ગમે. એક દી કમળગંટાની પહેરાવું અને એક દી વૈજયંતીની પહેરાવું અને અગિયારસ હોય તે દી આ પવિત્રા પહેરાવું.
હા, અચ્છા.
આ ભગવાનની ચાંદીની વાંસળી છે.
હમ ભગવાનને વાસળી તો બહુ ગમતી કૃષ્ણ ભગવાન.
હા, તો ભગવાનનો બધો શણગાર ચાંદીનો છે આપણી પાસે. એટલે હવે ઠાકોરજીને બિહાડી દઈ, પછી કરી ભોળાનાથની.
આપણે આ સિંહાસન છે એમ ને કૃષ્ણ ભગવાન.
હા હા હા, પહેરાવી દીધી. અને પછી હવે પહેરાવી ઠાકોરને મુગટ.
હમ બહુ મસ્ત છે. શું શણગાર બહુ મસ્ત કર્યો.
હા હા, અને પછી કરવું એને આ તિલક છે ને, તો એને પર ભગવાનને કંકુ અતિ પ્રિય છે.
હા, કંકુ અતિ પ્રિય.
હા, તે ભગવાનને કુમકુમનું તિલક કરી દેવાનું.
હમ
થઈ ગયા ઠાકોર તૈયાર.
તૈયાર થઈ ગયા, બહુ મસ્ત તૈયાર થયા.
પછી વાસળી છે.
આપણો કૃષ્ણ ભગવાનનો શણગાર તૈયાર થઈ ગયો છે. કેવો લાગ્યો તમે જરૂરથી જણાવજો કોમેન્ટમાં.
ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યુર્મોક્ષીયમામૃત.
શ્લોક હારોહાર બોલતા જાય અને બાબુ અહીંયા શ્લોક પણ હારોહાર બોલતા જાય છે.
પછી હવે જો આ ભોળાનાથ નવરાવી દીધા. પછી ભગવાનને એના આ તરફણામાં મૂકી દી. ત્રંબકમ યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ વંદનાत् મૃત્યુર્મોક્ષીયમામૃતા. સૌરાષ્ટ્રસી સોમનાથ શ્રીશૈલે મલ્લિકાર્જુન ઉજ્જૈન મહાકાલ ઓંકાર મમલેશ્વર પ્રણયમ બીજના ઢાકણીવનમાં ભીમાશંકરમ ચેતુ બંદે તુ રામેશ્વર નાગેશ્વર તુ દ્વારકાવરણ વારાણસી તુ વિશ્વેશ્વર ત્રંબકેશ્વર ગોમતી તટે હિમાલય તુ કેદારનાથ દુષ્મેશ્વર તુ શિવાલય તાદિ દ્વાદશ જ્યોતિર્લિંગ સય પ્રાપ્ત પટતિ સાપ્ત જન્મ પાપનાશંતિ.
એ આપણે ઓલા શ્લોક કહેવાય કઈ જ્યોતિર્લિંગ?
દ્વાદશ જ્યોતિર્લિંગ હતા. દ્વાદશ બાર જ્યોતિર્લિંગના નામ હતા અને ઓલું મહામૃત્યુંજયનો જપ હતો.
દ્વાદશ. અચ્છા,
પછી હવે ભગવાનને એને શણગાર ચાલુ.
ભોળાનાથને પણ શણગાર કરવા
ઓમ નમઃ શિવાય. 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 ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ પછી ભગવાનને માળા પહેરાવી દઈ રુદ્રાક્ષની,
રુદ્રાક્ષની માળા.
કાયમ ધોઈને પાછી પહેરાવી દેવાની.
આ બધું ગંગા જળ જ હશે ને બાબુ?
પછી નહીં, આ છે ને એટલું બધું તો આપણી પાસે ગંગાજળ ન હોય. આ ગંગાજળની બોટલ છે, આની અંદરથી આમ કરી અને આ બે ટીપા પાડી એટલે બધું પાણી ગંગાજળ.
હા હા, નકર તો કાંઈ કાયમ એક લોટી ગંગા જળ તો ન હોય.
ના ના, એટલું બધું ન જામ. અને ઠાકોરજીને જ્યારે નવરાવ ને અગિયારસને દી ત્યારે યમુના જળ છે.
હા, યમુના જળ
હા, તે એને એને યમુના જળથી પૂજા કરી અને ભોળાનાથને ગંગાજળથી કરી.
એટલે ગંગા જળ એટલે એ તો આ ગંગા નદીનું.
ગંગાજળ એ જુદું ને યમુના જળ એ.
હા, ગંગા જળ એ ગંગા નદીનું અને યમુના જળ એ યમુના નદીનું.
હા, અને ઓલું યમ, હા, તે ઠાકોરજીને યમુનાજી પ્રિય અને ભોળાનાથને ગંગાજી. રાખું છું.
તો આપણે હવે અત્યારે બાપુ અહીંયા ભોળાનાથને આપણે બીલીપત્ર ચડાવવાના ને?
હા, બીલીપત્ર કાયમ બીલીની સેવા કરું, પણ અત્યારે પાનખર ઋતુમાં ખંડિત થઈ ગયા છે બધા પાન તૂટી ગયા છે.
હા, બીલી બધા તૂટી ગયા છે ને અડધ.
તે પછી જો આ ચાંદીનું કરાવ્યું છે.
હા, આપણે ચાંદી ચાંદીનું બીલીપત્ર એમ ને?
હા, તે પછી કાયમ ભોળાનાથને ચાંદીનું બીલીપત્ર ચડાવી દઈએ ભોળાનાથ. અને ઠાકોરજીને તુલસીનું ચાંદીનું કરાવ્યું છે, એને ચાંદીનું તુલસી પત્તા ચડાવી દો.
હા હા, તુલસી પત્ર.
હા, પછી હવે કરી નાખી દીવાબત્તી.
અહીંયા બીલી તુલસી માના પાન ચડાવીએ છીએ ઠાકર ભગવાનને.
નવે વિષ્ણવે ઠાકોરજીને અતિ પ્રિય છે તુલસી.
ઠાકોરજીને અતિ પ્રિય. પણ આપણે પાન તો આપણે ઘરમાં જ છે તુલસી.
આ મેં તુલસી તે ઘરમાં ઝાઝા બધા વાવી દીધા છે અને બિલ્લી પત્ર વાવી દીધું છે, પણ અત્યારે શું છે, બિલ્લી ઓલા થઈ ગયા છે, ખંડિત અને તૂટી ગયા છે.
હા, ખંડિત થઈ ગયા છે, તૂટી ગયા છે, પાનખર ઋતુ છે ને એટલે.
આ નકાર આ ઠાકોરજીને ને ભોળાનાથને આખા ભરચક બિલ્લીથી મેં તુલસીથી કરી દીધા.
હા, બીલી પત્ર આપણે બહુ મોટું ઝાડ છે, પણ બિલ્લીનું ને તુલસીના બે ઝાડ છે.
હા, એટલે હા,
તો અહીંયા અમારે તુલસી માનું છોડ છે અને આપણે તમે જોઈ શકો છો અમારી બહુ મોટી બિલ્લી છે. કાયમ અમે આમાંથી લઈને ચડાવીએ, પણ અત્યારે તમે આ જોવો પાન અત્યારે ખંડિત થઈ ગયા છે ને આવા થઈ ગયા છે, એટલે આવા તો આપણે ન ચડાવી શકીએ. જોઈ શકો છો તમે, પાનખર ઋતુ છે ને એટલે અત્યારે પાન બધા ખંડિત થઈ જાય. મારે તો તુલસીમાનું છોડ સામે છે, પછી સામે એની ઉપર વેલ વેલનું, પછી મીઠો લીમડો, અહીંયા બીલીપત્ર, સામે કડવો લીમડો, અહીંયા લીંબુડી. નકરો અમારે બધા અમારે બધા શોખીન છે આમ વૃક્ષના અને બધા, એટલે અહીંયા તમે જોઈ શકો છો અહીંયા પણ છે. અડધા તો મને નામ નથી આવડતા. આ ચીકુડી લાગે નહીં, આંબો છે, આંબો. અહીંયા આપણે આંબો છે. પછી આનું નામ નથી આવડતું, આ શું છે સામે જોઈ શકો છો તમે. તો સુપ્રભાત બા,
જય માતાજી.
જય માતાજી, કેમ છો?
બસ મજા.
તો હા, નાસ્તા પાણી કરી લીધા.
નાસ્તા પાણી કરી લીધા, કામ પતી ગયું બધું.
તો ચાલો હવે એક આપણને ભજન સંભળાવો.
સારું. રામને ભજી લે, મારા હરીને ભજી લે, સોરાસી છૂટી જાય રે માયલા. રામને ભજી લે, મારા કૃષ્ણને ભજી લે, સોરાસી છૂટી જાય રે માયલા. આરે કાયાનો હિલોરો રે રસિયો, ડગમગ ડોલા ખાય રે માયલા. નાનપણમાં તે તો જમીને ગુમાવ્યું, જો બન્યું સારું જાય રે માયલા. રામને ભજી લો, મારા કૃષ્ણને ભજી લો, ચોરાસી છૂટી જાય રે માયલા.
જુવાન થયો તારે માયામાં પડી ગયો, જુવાન થયો તારે માયામાં પડી ગયો, જો બન્યું સાલ્યું જાય રે માયલા. રામને ભજી લો, મારા કૃષ્ણને ભજી લો, ચોરાસી છૂટી જાય રે માયલા. બુઢો થયો તારે માળા પકડી, હવે તારી સી ગતિ થાય રે માયલા. રામને ભજી લો, મારા હરીને ભજી લો, ચોરાસી છૂટી જાય રે માયલા. અન્નદાન કરી લો, પુણ્યદાન કરી લો, વેળા વીતી જાય રે માયલા. રામને ભજી લો, મારા હરીને ભજી લો, ચોરાસી છૂટી જાય રે માયલા. આરે કાયાનો હિલોરો રે રસિયો, ધગમગ ડોલા ખાય રે માયલા. અન્નદાન કરી લો, વર્ષદાન કરી લો, જો બન્યું સાલ્યું જાય રે માયલા. રામને ભજી લો, મારા હરીને ભજી લો, ચોરાસી છૂટી જાય રે મા. કરણ રાજાએ સોનાના દાન દીધા, જો બન્યું સાલ્યું જાય રે માયલા. કરણ રાજાએ સોનાના દાન દીધા, આંગળી સિંધામાં પૂન રે માયલા. રામને ભજી લો, મારા હરીને ભજી લો, ચોરાસી છૂટી જાય રે માયલા. કરણ રાજાએ હોનાનું દાન, હોનાની થાળી બધાને હોનામાં જમાડે, લાડવા હોનાના, બધું ઈ હોનું ખવાય.
હા, હોના નો જ કવાય ને.
પછી સાધુ આવ્યા બેચારા, કે અમારે જમવું છે.
હા
તો કે જો સામે હરિહર સારું છે, તમે ન્યા જાઓ, ન્યા તમને ભોજન મળશે, મારી નાથ હોનાનું દાન છે.
હા, હોનાનું આપણે ગમે એટલું હોય, હોનું થોડું જમાઈ જાય.
પછી ન્યા ગયા સાધુ જમ્યા, ઉપર ગયા કરણ રાજા, એને જમવા દીધું.
હા હા
તો ભગવાનને કે આ ખવાય? તો કે તે હોનાનું દાન દીધા, અન્નદાન નથી દીધા. તે આંગળી સીંધી, તારી આંગળી આમ મોઢામાં રાખ એટલે તને અમી આવશે, તું ધરાય રે, બરોબર ને?
હા હા
કોકનું ખરાબ થતું હોય ને આમ આંગળી સીંધો ને તોય પૂન છે.
હા, સાચી વાત છે. ચાલો મિત્રો, હવે આપણે દુકાને જઈએ ને દાદાને મળીએ. અને આજે તો આપણે છે ઇન્ડિયા ન્યુઝીલેન્ડની ફાઇનલ મેચ, તો તમને એ પણ દેખાડશું. દાદા જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
તો તમે મને ફોન કર્યો તો બોલો ને, શું કામ છે?
અરે તને બજારમાં તારે પર ચોકલેટ લાવવાની છે, ઊંધિયું લાવવાનું છે અને શેમ્પુ લાવવાનું છે.
હા
એટલે ત્રણ વસ્તુ લાવવાની છે તાર ગામ બજારમાંથી.
હા, તો હાલો લઈ આવી દઉં.
હા, તો લઈ આવી દે અને પછી આ બરણીમાં હરખી નાખી દેજે.
હા તે વાંધો નહીં, ચાલો લઈ આવી દઉં.
હા, લઈ આવી દે.
બાપુ, આજની શું રસોઈ છે આપણે બપોરની?
આજે જો આખા રીંગણાનું શાક અને બાજરાના રોટલા અને
હા વાહ, મસાલો તો બહુ મસ્ત છે, સૂકો મસાલો રીંગણામાં ભરવાનો છે ને?
રીંગણાનો, ભીંડાનો, દમાલું જે કાંઈ કરવું હોય ને એ જો બાબુ આ મસાલાનો ડબ્બો સૂકો બધો કરીને તૈયાર રાખે.
હા,
આની અંદર તજ, લવિંગ, બાદિયા, પછી ચવાણું, શેકેલા સિંગદાણા અને બધું હળદર, મરચું, મીઠું બધું કોરું.
પણ આનું મસ્ત શાક થાય હો, આ મસાલો ભરો ને એટલે શાક બહુ મસ્ત થાય.
હા હા, આ બધું જો કોરું કરી અને ડબ્બો ભરી રાખવાનો.
હા,
અને પછી આની અંદર હવે એક ખાલી તેલ, આ તેલ નાખીને આગળ આ ભરી લેવાના.
તેલ. હા હા, આ દમાલામાં ભીંડાનું શાક એમાં બધાયમાં હાલે ને?
એટલે હમણાં ભરાય બધું હાલશે આમાં. હા, બધા ઓલું મારે શું છે એ બધું ખાંડી ખાંડી તે આની અંદર વરિયાળી નાખી, તલ નાખ્યા, આ બાદિયા, કાજ, આ તજ, લવિંગ, ખાંડ, બધું કોરો મસાલો.
ખાંડ ખાંડ છે ને? ઠીક, કોરો મસાલો બધો ભેગો કરવાનો એમ ને?
હા, અને હવે ખાલી તેલ નાખીને જ આ ભરવાનું.
ઓકે, પ્રમાણસર તેલ નાખવાનું, પછી એને આમ સારી રીતે હલાવી નાખવાનું.
તેલ નાખી, હા, તેલ નાખીને આગળ જો આ મસાલો થઈ ગયો. આની અંદર થોડુંક તીખું મરચું નાખ્યું છે ને થોડુંક કાશ્મીરી નાખ્યું છે.
અચ્છા, એટલે બહુ તીખું ન થાય, કાશ્મીરી કલર એ પકડે લાલ.
હા, કલર એ પકડે.
સારી રીતે મિક્સ કરી નાખવાનું એમ ને લાલ.
હા, જો થઈ ગયો મસાલો. આ તમારે દસ મિનિટમાં અને ઓલું શાક બની જાય. ઓલું તમારે
અને ઓલો તો આપણે તાત્કાલિક મસાલો કરવી એમાં પૂરું બધું ભરી ભરાય નહીં અને બધો મસાલો સરખો થાય નહીં.
હા થાય નહીં. એટલે આ જો આવી રીતના કરીને બાબુ એ રાખી મૂક્યું છે ડબ્બો, કારણ કે હવે બેન નહીં ને
હા, પાયલ બેન નહીં એટલે પછી
પછી આ આ પછી જો આમાં સીધા તળતાઈ
તળી નાખવાનું. તો આ આ રીંગણા બાપુ આપણે તળવાના?
નહીં, આમાં આમાં હતળાઈ જાહે.
ઠીક, આમાં આમાં સતળાઈ જાય પછી બટેટા નાખી દેવાના.
હમ હા, પછી બે વાના હાતળવા દેવું.
મસાલો તમે જોઈ શકો છો, બહુ મસ્ત થઈ ગયો છે, લાલ ચટક થઈ ગયો છે.
જો રેડી. અને ધોતા જવાના, ભરતા જવાના. એટલે મસ્ત.
આમાં પછી આપણે ગ્રેવી નાખવાની કે
હા, વધારે કરીશ ને ટમેટું, અને આની અંદર ટમેટું નાખી નાખડે નાખી દેવું.
ટમેટું? ડુંગળી ટમેટું કે ડુંગળી નહીં નાખ?
નહીં, ખાલી ટમેટું.
ખાલી ટમેટાની ગ્રેવી.
ઠાકોરજીને ધરવું હોય ને ઠાકોરજીને ધરવું હોય તો લસણ ડુંગળી ન હોય આમાં.
હા, ઠાકોરજીને નકર લસણ ડુંગળી નાખવી તો બહુ મસ્ત ટેસ્ટ આવે, પણ આપણે ઠાક ધરવું હોય એટલે એ તો નો નાખ.
હા, તોય મસ્ત લાગે. એટલે ઠાકોરજી હાટું કરવું હોય ને એટલે લસણ ને એ નહીં નાખવાનું.
હા,
રેડી. તો હવે આને હમ હવે ગેસ ચાલુ કરવાનો.
આપડે હવે રીંગણા ભરાઈ ગયા છે ને હવે આ
એટલે આગળ બધા રીંગણા તળાઈ જાય આમાં. પછી નાખવાના બટેટા, એટલે રીંગણા બટેટા હતળાઈ જાય ને.
હા, પછી આમાં પાણી નાખીને ચડવા દેવાનું ને તો
હા, જો હવે આ હલાવીને હતળાય ને એટલી વારમાં આમાં ટમેટું હું સુધારી નાખું.
પછી આ ગ્રેવીને એમાં અંદર નાખી દેવાની.
હમ
વાહ ભાઈ વાહ, બહુ મસ્ત સુગંધ આવે છે.
ગ્રેવી પણ આપણે પાણી નાખી દેવાનું એમ ને ગ્રેવી, એટલે રસો પણ રે.
હા, એટલે ઓલું શું છે કે બધામાં મિક્સિંગ સરખું થઈ જાય.
હા હા,
અને અડધું ટમેટું નાખી દઈ.
ટમેટાની ગ્રેવી એમ ને?
હમ જો હથળાઈ ગયા.
હા, પછી આમાં પાણી નાખવાનું કે પાણી નહીં?
હા, પાણી નાખવું પડે ને તો તે બટેટા ની ચડે ને,
પાણી હા, બધું ચડે, આ નકર તો કાચા રે બટેટા.
નકર તો કાચા રે.
તો તમે જોઈ શકો છો આપણે ટમેટાની ગ્રેવી ને આ આ મસાલો ને ટમેટાની ગ્રેવી, પછી આમાં પાણી નાખીને બંધ કરી દેવાનું.
હમ હા, ત્રણ વિસલ માર દેવાની, એટલે રીંગણું તમારું આખું નાખું રે અને શાક ટેસ્ટ.
ત્રણ વિસલ મારી દે એટલે શાક. હા હા
બહુ પાણી નાખો ને તો પછી રીંગણા પાણી પી જાય, એ પાણી પોચું મોળો થઈ જાય.
હા, રીંગણા પાણી પી જાય એમ ટેસ્ટ મોળો આવે.
આ તો થાય મસ્તી.
અહીંયા આપણી ગ્રેવી પણ મિક્સ. આપણે આ કેટલા જણાનું બાબુ શાક બનાવ્યું?
થઈ ગયું. આ આપણે પાંચ જણાનું
ઓકે,
પાણી નાખી દો.
થોડુંક પાણી એડ કરી દઈએ અને પછી ત્રણ ચાર રી વિસલ વગાડવાની, ત્રણ જ.
હમ હા, નહીં, ચાર ત્રણ જ વગાડવાની. રીંગણા તાજા છે ને એટલે
હા હા, રીંગણા તાજા છે એટલે.
આગળ જો હમણાં બની જાય પછી દેખાય.
તો આપણું અહીંયા સ્પેશિયલ રીંગણા બટેટાનું શાક, રોટલા, ડુંગળી ટમેટાનું સલાડ, કેરી, સાથે સાથે આપણો ગોળ, બધું રેડી થઈ ગયું છે. આવી જાવ હાલો બધા જ જમવા. અને આપણી હાટું અહીંયા બા સેવનું શાક કરે છે. હે બા, સેવનું શાક બનાવો છો મારી માટે?
હા હા, તારી હા.
કારણ કે આપણને ઘરમાં બધાને ભાવતું એ આપણને ન ભાવે, કારણ કે હું બધાયથી ઊંધો છું. તો ફાઇનલી મિત્રો આજે આપણે મેચ છે ઇન્ડિયા અને ન્યુઝીલેન્ડની, તો આપણે અર્જુનભાઈની પાસે આવી ગયા છીએ ને એને પૂછવી કોણ જીતશે.
મેચમાં તો ઇન્ડિયા જીતવાની છે, જો કે નહીં, નબળી વાત જ નહીં કરવાની, તો ઇન્ડિયા જીતવી જ જોઈએ આજના પ્રમાણે.
નબળી વાત જ ન હોય ને. હા
પણ જોવી શ્રેયસ અય્યર
હા, તો તો આજે બાકાજીકી બોલાવાની ને ઇન્ડિયા જીતે એટલે ફટાકડાની ધડબડાટીના.
બાકા જીકે ને ફટાકડાની ધડબડા છે ને. આજે અમે એન્જલ સિનેમામાં પિક્ચર જોવા જવાના, અલા સોરી મેચ જોવા જવાના છીએ.
હા, એન્જલ સિનેમામાં.
હા, અને તમને એની ક્લિપ તમને ક્લિપો પણ દેખાડશો થોડી.
હા, તો તમે બન્યા રહેજો, ક્લિપો પણ દેખાડવાની એક.
હર્ષભાઈ પોરિયા પોતે
હા, અને અમે એક નવું લાવવાના છીએ તો તમને દેખાડશું. અને અમે ચેલેન્જિંગ વિડીયો બનાવવાના, તો તમે જરૂરથી અમારી સાથે બન્યા રહેજો ને તમે ચેલેન્જિંગ વિડીયો બનાવીને પમદી અમારો વિડીયો આવી જશે, તો તમે જરૂરથી જોવાનું ભૂલતા નહીં. ચાલો લેટ વધુ ને વધુ શેર કરજો ને પમદી તમે અમારો ખાલી ચેલેન્જિંગ વિડીયો જોજો, એમાં કાંઈ ન ઘટે.
વધુ ને વધુ શેર કરજો.
શું કેવું અર્જુનભાઈ તમારું?
હા બસ, એક નંબર વિડીયો બનવાનો છે એમાં. અને હું ને હર્ષભાઈ કોણ કેટલી કાંઈ વાંધો ને આ ક્લિપ કટ કરી નાખશો
ઈ કહેવાનું નથી આપણે. હા, તો ચાલો તમે બન્યા રહેજો ને પમદી આપણો વિડીયો આવી જશે અને બાકા જીકી હા, તો શું લાગે છે બાબુ, આજે ઇન્ડિયા અને ન્યુઝીલેન્ડની મેચ છે?
બોલશે.
અરે આપણે તો ઇન્ડિયા જીતી જ જાય ને ભાઈ,
હા, આપણે ઇન્ડિયા જ વિન થવાનું છે આજે તો.
એમ ને.
હા, અને આ આજના રસોઈમાં તો આપણે ચા ને ભાખરી સ્પેશિયલ ખોરાક છે એમને.
આજે ચા ને ભાખરી કરવાની ને રોટલો કટક વઘારવાનો છે.
હા, રોટલો વઘારેલો મસ્ત લાગે,
વઘારેલો રોટલો, ચા, ભાખરી અને કોઠીંબાની કાસરી.
કોઠીંબાની કાસરી. ઇન્ડિયા અને ન્યુઝીલેન્ડ ને જો આપણે આજે ઇન્ડિયા વિન થઈ જાય તો આપણે અહીંયા તો બહુ જ ફટાકડા ફૂટશે.
ન્યુઝીલેન્ડ એમ ને. અરે મને બહુ જ મેચ જોવી ગમતી હો.
હા હા, અમે અત્યારે ફ્રેન્ડ ને ત્યાં પીસી માં જોતા હતા જ.
એ તો હવે શું છે, આ બધું જેમ સમય જાતા વીસ પચીસ વર્ષ થઈ ગયા ને, એટલે જયારે અમે ચોરાણું ની સાલમાં ભણતા ને દસમું, ત્યારે પછી વર્લ્ડ કપ હતો ને, ત્યારે અમે વર્લ્ડ કપ ને તે અઝરુદ્દીન હતો કેપ્ટન, કેપ્ટન અઝરુદ્દીન હતો ત્યારે અમે બહુ જોતા મેચ હો.
હા હા, અઝરુદ્દીન. હા,
તે વિનોદ કાંબલી અને સચિન તેંડુલકર
એટલે અત્યારે આપણે વિરાટ કોહલી ની બધા છે અત્યારે તો.
હે ને. હા,
તમારા ઈ જમાનામાં ઓલા હતા, કોણ કેવું નામ કીધું?
તો એ તો આપણે કપિલ ઉતરી ગયો તો ને પછી આવડો અઝરુદ્દીન, સચિન તેંડુલકર, વિનોદ કાંબલી એ બધા હતા.
હા હા, એવું એમ ને.
હા, મને બહુ મેચ નો શોખ હતો.
હું મિત્રો, તમને કેવી ફિલિંગ આવી ઇન્ડિયા જીતી ગયું તો?
ઇન્ડિયા બધાને મજા આવી, મેચ જોવાની પણ મજા આવી. થિયેટરમાં ફૂલ મોજ કરી અમે. રડે રાડ અડધાનો અવાજ બેસી ગયો છે ને અડધા અહીંયા જમવા અહીંયા જમવા પણ બેઠા છે.
હા, શું વાત છે. હા, અહીંયા આપણે જમવાનું વાલે જમ્યાય નથી.
મેચ જોઈને જમવાની પંચરત્ન દાળ રાખેલી હતી જમવા માટે.
હા હા, પ્રોગ્રામ એમ.
કસવાલાભાઈ, આ ઓમભાઈ, હા, આને પણ રાયડું બહુ નાખે ને મેચમાં તો સુઈ ગયા હતા.
હા હા
જોકે એને મેચમાં થોડી ખબર નથી પડતી એટલે
હા, ખાલી જોવા આવ્યા હતા એમ.
જોવા જેવા.